Pulling up black windows once you go.
મરસું.
Slow down, don't wanna hear it talking shit, fuck the drama.
હા,
Mama,
આ કરો આ.
dropping bodies in the
તો હર હર મહાદેવ. તો હે ફેમિલી, કેમ છો? મોજમાં? અમે પણ મોજમાં. તો welcome back my YouTube channel. તો આજે છે રવિવાર ને વરસાદ તમે જોઈ શકો છો, સવાર દીનો એક ધારો આવી રહ્યો છે અને મારા રવિવારની તો પથારી ફેરવી નાખી છે. આજે બહુ બધું વિચાર્યું હતું, પણ કાંઈ નહીં, વરસાદ ઉપર આધાર છે, કેમ થાય શું થાય. તો તમે બનાવી રહ્યો બિગનીનું વ્લોગમાં. બીજું શું?
કેટલો વરસાદ આવે છે આજ તો.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming up.
તો પેલા બધાને સમજાવી દો, બરોબર? ગેમનો રૂલ. આ ત્રણ વસ્તુ છે ને, મરચું, આદુ અને લસણ. એ જેને ચિઠ્ઠીમાં આવશે ને એને ખાઈ જવાનું અને નીકળી જાય, આઉટ થઈ જાય, બરોબર? એ પાછી જે બીજા વહી જાય ને એને પાછો રાઉન્ડ થાય.
તીખી વસ્તુ આવશે ને.
આ જેને તીખી વસ્તુ આવશે ને નીકળતું જવાનું. છેલ્લે જે વધશે છેલ્લે જે વધશે ને, હું કેમ વધી છેલ્લે, હું વિનર એમ.
આવશે ને દેવો.
હા,
હું જ વધી.
તું વિનર જ થશે એમ ને?
ચાલો નાખો.
એક આ ચીઠ્ઠી નાખી બધાને એક એક લઈ લેવાનું.
Round 1.
દોડતા ન હોય, ધીમે ધીમે લેજો.
હા, એક પછી.
હા,
ફટાફટ લઈ લેવાનું, વિચારતો નહીં કાંઈ. એક એક જ.
એક એક.
લીધી તે.
હા.
કાળી દ્રાક્ષ. હા, હું એવું કાળી દ્રાક્ષ લઈ લે. હાલ.
મારા મારા
ખાવાનું
એ એક જ ખાઈ જાય.
એમની હાલત.
મીઠી મીઠી મજા આવી ગઈ હો પણ.
મીઠી આમલી.
ઓ મીઠી.
હાલ ભાઈ, આમલી આમલી આમલી.
એને કહ્યું તું ભાઈ આમ કર નિશાન.
હાલ હાલે તારા
આખી ખાઈ જાય ભાઈ, આખી ખાઈ જાય હો.
મારે હાટુ રાખજે ભાઈ થોડી.
થોડીક રાખી હાલ ને.
મુકવાસ.
હું આવ્યું મુકવાસ લઈ લે.
મુકવાસ.
હાલ.
આવો ભાઈ.
મારે
એમાં એક જ કટકું ખાવાનું મરચાં.
હા, એ તો ભાઈ જેમ.
લસણ.
આ કેચઅપ, આ બે ખાવાનું તારે. એ બધું ખાવાનું ભાઈ, બે નથી, એક જ વસ્તુ છે. એમાં તો લખેલું છે. વાહ. હા.
હું આવ્યું?
બાલાજી સિંહ.
મારે તો કંઈક દીકું જ છે, 100%ની વાત. હું નીકળી ગયેલો જ છું.
ક્યાં નાખી દીધી? ચીઠ્ઠી ક્યાં ગઈ તારી?
ખાવા પણ હાલો ફટાફટ.
નાખી દીધી.
હાલો બોલો. હું આવ્યું? મરચું.
तुमसे ना हो पाएगा।
હાલો.
ના ના, મોળા છે એકદમ.
એમ નહીં ભાઈ, ડાયરેક્ટ નાખ. હા, આખું ખાવાનું, આખું આખું ખાવાનું.
નજો આપો. આમલી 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 ખાઓ.
મજા આવી.
ખોલો.
હાલો, સાહિલ પટેલ આવે છે આદુ.
પાર્લેજી. આપણે તારી વસ્તુ.
વાવ.
પેલા તું ખા.
પેલે તું ખા.
બહુ મીઠા કા?
એ એ આલુ આલુ.
હા, એ મને દે પાલે.
મરચું ખાધું ને તે?
હા, મૂકી દો.
Round 2.
आगे कौन कौन रहता है देखे अगले राउंड में, राउंड नंबर 2।
આદુ.
એક વારમાં લે, એક વારમાં લે. હાલો, મયુર પટેલ ખોલી રહ્યા છે.
લીંબુ. આ કેમ બસી રહી છે?
લીંબુ.
મજા આવી ગયો પણ. પાલે જીત ભાઈ, બોલ.
કોલેલ.
લે.
લે, કેમ પાર્લેજી આવ્યું?
યાર, પણ કીધું તો ઈ આવ્યું ને મેં.
સિટીમાં કંઈક હારું.
લે, ક્યારે જોયું તું મેં? આમ જ નાખી હતી ભાઈ.
હારું હાલ, ખાઈ જા.
ચીટિંગ કરવા.
આખું ખાવાનું છે હા.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ધાણા.
ફિલિંગ એટલા જેવી આવે છે મને તો.
ના ના, મને તો ભેંસ ખાધી એવું લાગે. કાંઈ નહીં, હાલો નેક્સ્ટ. શું છે? કાળી દ્રાક્ષ. મારા કઈ એવું જબરું આ કાળી દ્રાક્ષ. તેમાં તો મજા જ આવે ને. અમને ન મજા આવે, શું કરું?
આદુ.
એટલું ન હોય, મને ખવડાવ્યું છું, મને ખવડાવ્યું છું, ખાઓ હાલો. બટકું ભરો, આમ ડાયરેક્ટ ખવાય. કેમ મેં ડાયરેક્ટ ખાધું હતું? હા હા, મૂકો. હા, બસ એમ.
તો આ રાઉન્ડમાં હું નીકળી ગયો ને?
ટમેટો બાકી છે.
તો આ સાર રહ્યા ને તમે ખાલી.
હા, વિજેતા, વિનર.
ચાર.
હાલો, ઉપાડો.
વિચારીને નહીં હો. આમલી.
હું આવ્યું?
આમલી.
આમલી. આને કેમ નકરું ખાટું ખાટું જ આવે?
હા હા હા, તો હો હો.
હું આવ્યું? કેમ ધાણા પછી ગયો, ખાઈ જા. હું આવ્યું?
અરે બસ કર ભાઈ.
લીમડો છે.
હા હા.
ક્યાં હોય?
મીઠો લીમડો.
આખું ખાઈ રહ્યો દાંડલો.
હાલ. ઓહો, આવું ખાસું કીધું મેં, ભેંસ છે.
પાંદડા.
હું આવ્યું? ટમેટું, ટમેટું.
આમાં કોણ કોઈ આવું નથી.
આ રાઉન્ડ કે આઉટ ન છે, બરોબર? બીજો રાઉન્ડ થાય. હાલો, પ્રેમથી.
પ્રેમથી.
ફટાફટ ફટાફટ લઈ લેવાનું.
ફટાફટ તો લીધી.
હાલ કોલ.
આમલી.
આમલી આવે. આહ, આંબલી જ ખાય છે. જલ્દી ફટાફટ.
અરે મરસું.
બહુ ધીમો ધીમો તું.
બાલાજી સિંગ.
આ બસી જાય છે આરો દર વખતે. આવ્યા.
આ સિંગ તો મજા જ આવે, રોજ ખાવ ભાઈ. ભૂખ લાગી છે આમે. 5 વાગ્યા ભૂખે બહુ લાગી.
હાલ ખોલો. આ ભાઈ ગેલા છે, ચલો ચલો.
બોલ, સંભળાય નહીં આમ બોલો એ.
હું આવ્યું?
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
મરચું મરચું.
હા હા, મરચું હાલ.
હાલો ભાઈ, વર્લ્ડ કપ લે. આમું છે, આમું છે આખું હો. બહુ નાઈ. હું આવ્યું? આદુ. બે ગયા હો, બે જણા ગયા. હાલો.
આને પ્રેમ કહેવાય. નીકળવું તો એક હારે નીકળવું. આને જ પ્રેમ કહેવાય.
હાલો પ્રેમ.
મોટું મોટું.
આ કરો આ.
બહુ મજા આવી સિંગ ને બહુ મજા આવી ખાવાની.
નહીં, મારું ફેવરેટ ટમેટું ખાવ. હાલો મજામાં. તમે બે નીકળી ગયા બરોબર આ રાઉન્ડમાં. હા, બે વાગ્યા ખાલી.
હાલો, બે વિનર છે. ત્રણ કેમ ભાઈ તું તે?
હું તો ક્યાં નીકળી ગયો છું.
એમ નહીં, ભારત
સારું સારું આવજે ભાઈ.
Final round.
રવિડી, વિચારતો નહીં, બરોબર? ફટાફટ લઈ લેજે.
વાંધો નહીં, ફટાફટ લઈ લો ભાઈ.
હાલો હાલો.
જો જો જો, વિચારવાનું નહીં.
બે આવી.
બધાય બધાય.
લસણ કસપ એટલે.
આમલી ને એવું ખાય છે.
હા, હાલો ભાઈ, પકડો.
કેસર ને લસણ. આ લસણ, હો, લસણ.
હા, એકલો મેં બાય લઈ આમને તને ભાઈ કાયદેસર 1000 રૂપિયા મળશે, બરોબર? તો આ વીડી જીતી રહ્યો છે 1000 રૂપિયા. કઈ વીડી?
એનું તમે શું કરશો?
આનું ભાઈ તો તમને 1000 રૂપિયા મળ્યા, બરોબર?
નથી મારે લાનો.
તમે શું કરશો આનું?
વાપરી હું.
મને લઈ જાય કે હારે?
કોઈ ને હું જીતો તો મારા જ હોય ને.
એટલે ભાઈ, મારી ગેમ હતી, હું તને લાવ્યો કન્ટેસ્ટન્ટ.
તો તું લેવો, શું થઈ ગયું? જીતો તો હું ને.
કાંઈ વાંધો નહીં, મોજ કરતા. હવે તો હું જીતવાનો છું બીજી વખત. બધા હારી ગયા, હારી ગયેલા ખેલાડીઓ. તું પહેલી વારમાં જ વહી ગઈ હતી.
આપણે ત્રણ રાઉન્ડમાં પાસ થયા હતા.
કાંઈ વાંધો નહીં.
હું જીતી ગયો.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you.
આવીને પ્રગતિ કર્યા કરો.
ઓકે, પૈસા આવતા રહ્યા, વાંધો નહીં.
હે ગાઈસ, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય ચેનલમાં સબસ્ક્રાઇબ કરી નાખજો અને કમેન્ટમાં જણાવી દેજો તમને આ ગેમ કેવી લાગી, આ વિડીયો કેવો લાગ્યો. અને આવી નવી ગેમ ચેલેન્જ વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે. તો કાંઈ નહીં, મળી હવે આવા બીજા કોઈ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.